યુવાઓને ડ્રગ્સ સહિતના નશાથી મુક્ત રાખવા માટે અનેક જાગૃતતા કાર્યક્રમો યોજવામાં આવે છે, ત્યારે સે નો ટુ ડ્રગ્સ કેમ્પેઇનને લઈને સાયક્લોથોનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા.
સુરતમાં હાલ નશાના રવાડે યુવાઓને વહેલી તકે ચડી રહ્યા છે, ત્યારે યુવાઓને ડ્રગ્સ સહિતના નશાથી મુક્ત રાખવા માટે જાગૃતતા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે સે નો ટુ ડ્રગ્સ કેમ્પેઇનને લઈને સાયક્લોથોનનું આયોજન કરાયું છે. સુરત શહેર પોલીસ અને યુથ નેશન દ્વારા યોજાયેલી સાયક્લોથોનમાં બસોથી પણ વધુ સાયકલ સવારો જોડાવા પામ્યા હતા અને ડ્રગ ફ્રી સુરત બનાવવા માટે પહેલ કરી હતી.
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે. હું યુથ નેશનનો ફાઉન્ડર છું. આજે છવ્વીસ જૂને અમે એન્ટીનેસ વર્લ્ડ ડ્રગ્સ ડે મનાવીએ છીએ, ઇન્ટરનેશનલ વર્લ્ડ ડ્રગ ડે મનાવીએ છીએ અને આજે અમે અહીંયા સુરત વેસુ ખાતે એલપી સવાણી સ્કૂલ એકેડેમીમાં આવેલા છે અને અહીંના જે છોકરાઓ છે એની સાથે અમે સાયકલમાં એક પાંચ કિલોમીટર લાંબી રાઉન્ડ લીધી છે અને એ સિટીની દરમિયાન જઈને દરેકને સે નો ટુ ડ્રગ્સ અને યસ ટુ લાઈફનો મેસેજ આપશે.
કેટલા લોકો વિદ્યાર્થીઓ આ સાયકલ રેસમાં જોડાયા હતા?
બસો પ્લસ છોકરાઓ એની સાથે જોડાયેલા છે.
કોનો કોનો સહયોગ મળ્યો છે આપણને?
આની અંદર એલપી સવાનીનો સહયોગ મળેલો છે. એક દુઃખદ ઘટના એવી છે કે કાલે જ એમની માતાજીનું, ધર્મેન્દ્રભાઈની માતાજીનું દેહાંત થયું છે, છતાં બી આજે પ્રોગ્રામ એને સ્થગિત ન કરીને એને કન્ટિન્યુ રાખેલો. એને બદલ એમને સ્કૂલ અને એમના માલિકોને ખૂબ ખૂબ આભાર.
સુરતમાં સે નો ટુ ડ્રગ્સ કેમ્પેઇન સાથે યોજાયેલા સાયક્લોથોનમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા અને ડ્રગ્સના દૂષણથી યુવાઓને બચાવવા અપીલ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.